મિત્રો, હું આજે છું એગ્રી એશિયામાં. ગાંધીનગર ખાતે આંતરરાષ્ટ્રીય કૃષિ ટેકનોલોજી પ્રદર્શન એગ્રી એશિયાનું આયોજન થયું છે. તો કેટલી કંપનીઓના સ્ટોલ છે, કઈ કઈ નવી ટેકનોલોજી અહીં પ્રદર્શિત થઈ છે એ આપણે અંદર જઈને જોઈશું.
આ છે આપણે એક સબસોઇલર બનાવ્યું છે. સબસોઇલર જે આપણે દોઢથી પોણા બે ફૂટની ઊંડાઈ ઊંડાઈમાં કામ કરે છે અને આનો વજન આપણે સાડા ચારસો કિલો છે અને પંચાવન એચપીમાં ટ્રેક્ટરમાં આરામ ચાલે છે. આનું છે ખેડવાનું કામ છે અને દોઢથી પોણા બે ફૂટની ઊંડાઈમાં કામ કરે છે સર. દોઢથી પોણા બે ફૂટમાં કામ કરે છે. પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ વાંકાનેર શ્રી ઉમિયાના નામથી જે અત્યારે ચાલે છે, એમાં અત્યારે જે આપણે પ્લાવમાં જે ખાસિયત જે આપણી જે અમુક વસ્તુ છે પ્લાવમાં, જો કે બધા જાણે જ છે, પણ એમાં જે આપણી જે ખાસિયત છે એ હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. આપણે આ છે બ્રહ્મોસ સિરીઝ. બ્રહ્મોસ સિરીઝ આપણે હાઇટ માટે બનાવેલું છે, જે કચરાવાળી જમીનમાં વધારે આરામથી કામ અને કચરો ન ફસાય ને આરામથી કામ આપે એના માટે આવે છે. અને એમાં એક આપણે નવું લઈને આવ્યા છે એસએસ. આમાં આવશે આ એસએસની પ્લેટ. એસએસની પ્લેટ આમાં આપવામાં આવશે બધા મોડેલમાં, જે મોડેલમાં જોતી હોય એમાં એસએસની પ્લેટ મળી જશે. એના પછી આપણે આવે છે ફાઇટર સિરીઝ આવે છે, આમાં બોરોન બોરોનની પણ મળી જશે અને એસએસની પણ મળી જશે. એના પછી હવે આપણે આવે છે જે રેગ્યુલર આપણી સિરીઝ છે, આ રેગ્યુલર સિરીઝ છે. આમાં આપણે ચારસો કિલોથી લઈ અને એક હજાર કિલો સુધીનું આપણે મળી જાય છે. જે હાર્ડ સોઇલ હોય એના માટે કામ આપે છે, હાર્ડ સોઇલમાં વધારે કામ આપે છે આ. એના પછી આપણે આવે છે ધનુષ સિરીઝ. ધનુષ સિરીઝ છે, આમાં થ્રી બોટમ છે ધનુષ સિરીઝમાં. આ આપણે સોફ્ટ જમીન માટેનું કામ છે. આમાં આપણે ત્રણસો પંચોતેર કિલો, ત્રણસો નેવું કિલો આવે છે. પછી આવે છે આપણે એક ડિસ્ક પ્લાવ સાહેબ. આ ડિસ્ક પ્લાવ છે. Disc plough hydraulic, automatic, two disc, three disc, four disc જે હશે એ આમાં બધું મળી જશે. અને આપણે જે આ ડિસ્ક આવે છે એ લાઈફ ટાઈમની ગેરંટી વાળી આવે છે. હવે આપણે આવ્યા છીએ જે આ નવું લોન્ચ કર્યું છે આપણે રોટાવેટર. રોટાવેટરમાં સૂર્ય સિરીઝ છે, છ ફૂટનું અત્યારે રોટાવેટર આ જે છે એ છે, ફૂલ હેવી મોડેલ છે, હાર્ડ જમીન માટે કામ આપે છે. હવે આના પછી આપણે આવે છે આ યુનિક સિરીઝ. યુનિક સિરીઝ જે આવે છે એ સોફ્ટ જમીન માટેનું છે. એમાં પણ આપણે જે પાંચ ફૂટ, છ ફૂટ, સાત ફૂટ જે જોતું હશે તે મળી જશે. હવે પાછું આવે છે આ એક નવું છે આપણે ચાર ફૂટમાં. ચાર ફૂટમાં આપણે આ રોટાવેટર આવે છે અને મલ્ટીગેરમાં આવે છે, જે પચીસ થી છવ્વીસ હોર્સ પાવરમાં યુઝ થશે. એના પછી આપણે આવે છે મિની. આ છે આપણે સાડા ત્રણ ફૂટનું રોટાવેટર આવે છે, વીસ બ્લેડ વાળું આવે છે, જે મિની ટ્રેક્ટરમાં યુઝ થાય છે. હવે આપણે આ એક નવું લાવ્યા છે rotary disc harrow. Rotary disc harrow છે જે આપણે અત્યારે લોન્ચ કર્યું છે અને આ નવું નવી પ્રોડક્ટ આપણે બનાવી છે.
હું ભરતભાઈ પટેલ, પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, શ્રી ઉમિયા પ્લાવમાંથી. આ પાંચસો લીટરની ટાંકીનો સ્પ્રે પંપ છે. ટ્રેક્ટરથી ચાલતો આ પંપ છે. આ પંપ છે તે ટુ ઇન વન મોડલ છે, જેમાં તમે પાછળ રીલથી પણ લાંબુ કરી અને ટ્રેક્ટર જ્યારે અંદર ન જઈ શકે ત્યારે તમે આ રીલનો ઉપયોગ કરી શકો છો. જ્યારે તમારું ટ્રેક્ટર ખેતરમાં જઈ શકે તેવી પોઝિશનમાં હોય ત્યારે આ બૂમનો ઉપયોગ કરી શકો. આ બૂમની ટોટલ લંબાઈ ત્રીસ ફૂટ છે અને એમાં અઢાર ઇંચે નોઝલ લાગેલી હોય છે. એમાં આપણી પાસે આ વાઇપર મોડલ પણ ઉપલબ્ધ છે, જે તમે વાઇપર મોડલને બી છંટકાવ કરી શકો છો. બીજું સેકન્ડ નંબરમાં આપણી આગળ નોઝલ બે સિસ્ટમની છે. એક છે એ બ્રાસ નોઝલ છે અને એ બીજી છે એ સિરામિક નોઝલ કહેવાય છે, જે જર્મનની છે. આનો મેઇન ફાયદો જર્મન નોઝલનો એ હોય છે, જેમાં પાણીનો તમારે વીસથી પચીસ ટકા કોસ્ટિંગ ઓછું આવે, એટલે દવાનો પણ એટલો વીસથી પચીસ ટકા તમારે બચાવ થતો હોય છે. આ મેઇન ખાસિયત નોઝલની છે.
Progressive constructive L L P company Poona, જે આઈએસઓના જુદા જુદા પરિમાણોથી રજિસ્ટર્ડ છે, એવી કંપનીએ એક આ સરસ મજાનું બાયોડાયજેસ્ટર ડેવલપ કર્યું છે, જે બાયોડાયજેસ્ટરની અંદર માત્ર દસ જ દિવસમાં માત્ર દસ જ દિવસની અંદર જે ફર્મેન્ટેશન તૈયાર થઈ અને જીવામૃત નીકળવાનું શરૂ થઈ જાય છે અને ખેતી માટે ખૂબ ક્રાંતિ લાવે એવું આ ડિઝાઇન થયેલું આ એક પ્રોડક્ટ છે. અને એની પ્રોસેસમાં આપણે જો કહીએ તો પ્રોસેસની અંદર આનામાં ગાયનું છાણ, ગૌમૂત્ર, હા, આ બેરલની અંદર જે દેખાઈ રહ્યું છે એ બેરલની અંદર આપણે છે ને ગાયનું છાણ, ગૌમૂત્ર, છાશ, ગોળ, રાંધેલા ચોખા અને પાણી, એ એટલું દ્રાવણ આમાં દાખલ કરવામાં આવે અને પહેલી વખત આપણે જ્યારે ભરીએ ત્યારે દસ દિવસનો સમય લે. પછી જે એની કેપેસિટી છે, ચાર જુદા જુદા મોડલમાં અવેલેબલ છે આ યુનિટ, તો એની જે કેપેસિટી છે એ કેપેસિટી પ્રમાણે રોજે રોજનું આઉટપુટ આપે છે. અત્યારે આની અંદર ચાર મોડેલ અવેલેબલ છે. એકસો પચીસ લીટર કેપેસિટીનું પહેલું સૌથી નાનું, પછી બીજું જે છે એ બસો પચાસ લીટર કેપેસિટીનું અને ત્રીજું છે છસો લીટર કેપેસિટીનું અને ચોથું એક હજાર લીટર કેપેસિટીનું. આમ ચાર મોડેલો અવેલેબલ છે. આ જે કેપેસિટી છે એ પર ડેની કેપેસિટી મેં તમને કહી છે. અને આ એક સ્પેશિયલ પ્રકારના ફેબ્રિકમાંથી બનાવવામાં આવે છે અને આ ફેબ્રિક એટલું બધું ટકાઉ છે કે જે એને હું તમને જરા એક મોડેલ પણ બતાવું તમને. આ છે, આ ફેબ્રિકને ગમે એટલી ખેંચ આવે તો તૂટતું નથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ગિરીશભાઈ પટેલ છે. આપ જે જોઈ રહ્યા છો અહીંયા એગ્રીઓનની આ પ્રોડક્ટો છે. તો અહીંયા પહેલી પ્રોડક્ટ જે છે આ, જેનું નામ છે ટ્રુ રૂટ.
આ પ્રોડક્ટ એવી છે જે જમીન અત્યારે તમે જુઓ, આટલો ભરમસાદ વરસાદ પડ્યો દસ દસ વીસ ઇંચ, અને એમાં જે જમીનનું આપણું ધોવાણ થાય છે. અહીંયા તમે જો, અહીંયા પાણી ચાલુ છે, અહીંયા પાણી ચાલુ છે, અહીંયા બી ધોવાણ થઈને આખી જમીન ધોવાઈ ગઈ છે. તો આ જો તમે પ્રોડક્ટ વાપરેલી હશે તો તમારી જમીનને આ ફિઝિબલી પકડી રાખશે અને જમીનનું ધોવાણ નહીં થવા દે. એટલે આ ટ્રુ રૂટ કરીને છે જે એગ્રીઓનથી અમે વેચી રહ્યા છે, જે ફ્રાન્સની એસએનએફ કંપનીની આ પ્રોડક્ટ બનાવેલી છે. ત્રીજી પ્રોડક્ટ છે આ ડિસોલ્ટ. ડિસોલ્ટ એટલે કે તમે જોતા નામ ખબર પડશે કે તમારી જમીનમાં ક્ષાર, ક્ષાર એટલે કે ઇલેક્ટ્રિક કન્ડક્ટિવિટી જમીનમાં જો એક ટકાથી વધારે જાય, ખાસ કરીને મરચા જેવી ખેતી જે આધુનિક ખેતી હોય એમાં એક પોઈન્ટ પચીસથી વધારે ઈસી હોય તો પચીસથી ત્રીસ ટકાનું ઉત્પાદન ઘટે છે. આપણી ક્ષારવાળી જમીન હોય છે તો આપણે જનરલી જીપ્સમ વાપરતા હોય છે, પરંતુ આ એવી પ્રોડક્ટ છે જે ડિસોલ્ટ એટલે કે એમાં એન્ટીસોલ્ટ ટેકનોલોજી છે. આ પ્રોડક્ટ તમારી જમીનમાં તમારે જ્યારે બેઝલ ડોઝ બનાવતા ત્યારે પાંચ લીટર પ્રતિ એકરે અને પછી વેજીટેટિવ સ્ટેજે અઢી લીટર અને ફ્લાવરિંગ સ્ટેજે અઢી લીટર આપો તો આ જે સોડિયમ ક્લોરાઇડ જે કહેવાય ક્ષાર, એ તમે પ્રકૃતિનો નિયમ છે, પાણી આપો તો એ ઉપર આવે. આ સોડિયમ અને ક્લોરાઇડને તોડીને એને જમીનના નીચે લઈ જાય છે અને ઉપરનો જે તમારો દોઢ ફૂટનો ભાગ હોય જેમાં ન્યુટ્રિયન્ટ વધારે હોય, એટલે તમે કોઈ બી માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આપો છો જીરો બાવન ચોત્રીસ તેર જીરો પિસ્તાલીસ ઓગણીસ ઓગણીસ, આ બધું જ ક્ષાર વગરના પટ હોવાથી તમારા ન્યુટ્રિયન્ટની અપટેક વધારે છે. એટલે આ બ્યુટીફુલ પ્રોડક્ટ છે. આ technology of science water science S N F કંપનીની છે અને આ આખી ફ્રાન્સની ટેકનોલોજી છે જે એગ્રીઓન કંપની અમારી, એ અમે આ લઈને પ્રોડક્ટો લઈને આજે આખા ભારતભરમાં આને બધા વચ્ચે ખેડૂતો વચ્ચે આધુનિક ટેકનોલોજી માટે અમે લાવી રહ્યા છે.
સો નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ મિહિર શાહ છે અને હું એગ્રીઓન કંપનીનો ફાઉન્ડર છું. હવે હું તમને જણાવીશ કે ખેડૂતોને ડ્રોન માટે એગ્રીઓન કેમ પસંદ કરવું. તો આજે તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી તમને દરેક દરેક કંપનીના ડ્રોન જોવા મળશે. તો આ પહેલું ડ્રોન છે મારુત કંપનીનું છે, આ છે દક્ષા કંપનીનું ડ્રોન છે, આ છે પારસ કંપનીનું ડ્રોન છે, આ છે થાનોસ કંપનીનું ડ્રોન છે, આ છે એરબોટ કંપનીનું ડ્રોન છે જે પંદર લીટરની ટેન્ક છે, અને આ છે ગરુડા કંપનીનું ડ્રોન છે. અને આના સિવાય પણ ઘણા બધા ડ્રોન છે કે જે જગ્યાના અભાવે અમે અહીંયા સમાવેશ કરેલ નથી. તો તમે આ જોઈ શકો છો કે આ એક થાનોસ કંપનીનું ડ્રોન છે. અને હવે આ ડ્રોનની કિંમતની હું વાત કરું તો આ ડ્રોનની કિંમત છે છ લાખ રૂપિયા. પણ અમારી પાસે ઘણા બધા ખેડૂતના પ્રશ્નો આવે છે કે સાહેબ, છ લાખ રૂપિયાનું ડ્રોન અમારે ખરીદવું અમને મોંઘું પડે, અત્યારે અમારી પાસે ઇન્વેસ્ટમેન્ટ નથી. તો એમાં ઘણા બધા રસ્તા છે. તો પહેલો એક રસ્તો છે કે જે અમે ખેડૂતને લોન અપાવીએ છીએ, તો નેવું ટકા લોન તો અમે કેન્દ્ર સરકારની એઆઈએફ યોજના અંડરમાં અમે જે અપ્રૂવ છીએ તો એના થ્રુ અમે નેવું ટકા ફાઇનાન્સ કરાવીએ છીએ. એટલે ખેડૂત એક માત્ર દસ ટકા રકમ ભરવાની છે. તો ખેડૂત સાથે સાથે આંટ્રપ્રિનર પણ આ ડ્રોન ખરીદી શકે છે. અને અમે એમની સાથે ડ્રોન આપ્યા પછી હાથ ઉપર નથી કરતા, ડ્રોન આપ્યા પછી એમને કામ પણ આપીએ છીએ. કે દાખલા તરીકે અમે દર વર્ષે બે હજાર એકરનું એમને કામ આપીએ છીએ, એટલે ઓછામાં ઓછું દસથી બાર લાખનું એમને કામ મળે છે. હવે ખેડૂતોનો બીજો પ્રશ્ન હોય છે કે ભાઈ સાહેબ, ડ્રોન ચલો લોન ઉપર મળી ગયું, પણ આમાં સબસિડી મળશે કે નહીં? તો અમે ખેડૂતોને ગવર્મેન્ટ સાથે અત્યારે ગુજરાત ગવર્મેન્ટને અમે પ્રપોઝલ આપ્યું છે અને ગુજરાત સરકાર ટૂંક સમયમાં જ ડ્રોન ઉપર સબસિડીની યોજના ચાલુ કરવા જઈ રહી છે, જેમાં લગભગ ચાલીસથી પચાસ ટકા સબસિડી ખેડૂતને મળવાપાત્ર રહેશે.
મારું નામ પ્રદીપ પટેલ, પ્રાઇમ યુએવી ડ્રોન કંપની, મહેસાણા. આ જે મેપિંગ સ્ટિક છે એ અમે prime UAV drone company develop કરી છે. આ ખેતરમાં તમારે ખાલી આમ ચાર પોઈન્ટ લઈને ફરવાનું હોય છે અને તમે આ રીતે પોઈન્ટ લઈને ફરો અને એના પછી તમે એને રિમોટ કંટ્રોલની અંદર ઓટોમેટિક સ્પ્રે ઓપ્શન આપી દો, એટલે આ ડ્રોન જે છે એ ઓટોમેટિક સ્પ્રેઇંગ કરીને પાછું આવી જાય છે. અને જે એક્સિડન્ટની જે ચિંતા હોય છે ખેડૂત મિત્રોને, એ આ મેપિંગ સ્ટિક એટલે પ્રાઇમ યુએવી ની મેપિંગ સ્ટિકથી આ આપણને ડ્રોન અકસ્માતની સંભાવના નહીવત થતી હોય છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ જે મેપિંગ સ્ટિક છે એ જીપીએસ કોઓર્ડિનેટ સાથે કોન્ટેક્ટમાં આવતી હોય છે અને જે તમારા કરંટ લોકેશન છે એને લેતું હોય છે, કારણ કે ગૂગલના જે ડેટા હોય છે એ છ મહિના કે એક મહિના જૂના ડેટા હોય છે. અને આ ડ્રોનની જે સ્પ્રેઇંગ કેપેસિટી છે એ એક વાર ચાર્જિંગ કર્યા પછી ચાર વાર સ્પ્રે કરી શકાય છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, બાલતરુ નર્સરી આ વખતે નવી વેરાયટી ગ્રીન લાઇમ વેરાયટી જે ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ અમે લોન્ચ કરી છે. આની ખાસિયતો છે કે બીજ વગરના છે, ઝાડમાં કાંટા નથી અને બારે માસ આનું પ્રોડક્શન આવે છે. અને બાલતરુ નર્સરી હવે એનું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બેઝ ઉપર અમે પ્લાન્ટેશન કરાવીશું અને બાયબેક અમે ફ્રૂટ લઈશું અને ખેડૂતોને બધી સર્વિસ આપીશું અને આનું અમે એક્સપોર્ટ પણ કરવાના છીએ અને પ્રોસેસિંગ અમે કરીશું. આની ખાસિયત છે કે લીંબુમાં કાંટા નથી, અંદર બીજ નથી અને બીજા ડિઝીઝ પણ કંટ્રોલ થાય છે. આનામાં કેન્કરના રોગ નથી લાગતા, સુકારો નથી. ઝાડને જેટલું પ્રુનિંગ કરવાથી વધુ પ્રોડક્શન મળે છે, પ્રુનિંગ કરવાથી ઝાડ સુકાતું નથી. એટલે એના કારણે આ વેરાયટી આપણી બહુ જ ઇન્ડિયામાં સક્સેસ છે. આ વેરાયટી ઓરિજિનલ વિયેતનામની વેરાયટી છે, પણ આપણે ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયામાં લોન્ચ કરી છે. તો આના વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરજો બાલતરુ નર્સરી, હિતેન્દ્ર પટેલ, ગાંધીનગર, ગુજરાત.
ये पहले तो हम सुप्रीम जैसे है, सुप्रीम अपनी प्लास्टिक के लिए जानी जाती है, इंडिया में सबसे बड़ी कंपनी है। तो ये ऐसे है अपने जो मिल्किंग जो है, मिल्किंग प्रोडक्शन जो है उसके लिए ये प्रोडक्ट है। जो अपनी गाय और जैसे जो भैंस वगैरह होते हैं तो उनकी सेफ्टी के लिए ये अपने ये एनिमेट आती है। तो हमने इस प्रोडक्ट को नाम दिया है अपना एनिमेट करके।
और इसकी जो साइज़ है बेसिकली अपनी जो जो एस के यू बोल सकते हैं हम, हमारी जो एस के यू है वो है पाँच बाई आठ की अपनी ये साइजेस हैं और पच्चीस एम एम इसकी अपनी थिकनेस है। मेन पर्पज़ ये है कि ये इंसुलेशंस होते हैं। जैसे आज क्या है, एज अ कमर्शियल जो है मिल्किंग प्रोडक्शन वो हम आर सी सीज करते हैं, तो आर सी सी के बाद हम अपने एनिमल को मस्ट ऐसा कुछ चीज़ देना कंपलसरी है, अदरवाइज़ क्या होता है वहाँ से इन्फेक्शंस उनको होना स्टार्ट होते हैं। तो जब ऐसे टाइप के आप अगर मैट्स लगाते हो तो क्या होता है, उनको सेफ्टी होती है, कुशनिंग मिलती है, तो वहाँ पे वो क्या है बैठ के कंफर्टेबली आपके वो च्युइंगम करते हैं। अगर वो जितना पागुर या च्युइंगम करेंगे उतना उनका डाइजेशन बढ़ता है सर, जितना डाइजेशन होगा उतना मिल्किंग प्रोडक्शन बढ़ता है।
ખેડૂત પે એક બોટાદ જિલ્લાના એકસો ને નેવું ગામડાની અંદર કાર્યશીલ છે, જેની અંદર ખેડૂત સારથી સુવિધા દ્વારા ખેડૂતોને તમામ પ્રકારની ખેતી વિષયક માર્ગદર્શન અને કૃષિ નિષ્ણાંત દ્વારા લાભો મળે તથા દરેક ગામડે ખેડૂત બચત કેન્દ્રો દ્વારા ખેડૂતોને દરેક પ્રકારના ઇનપુટ્સ મળી રહે એ માટે ખેડૂત બચત કેન્દ્રો પણ ખુલશે અને કિસાન સુવિધા કાર્ડની સર્વિસ પણ અમે લોકો ચાલુ કરી રહ્યા છે, જેની અંદર વાર્ષિક જે કંઈ ખરીદી થાય છે એના ઉપર એ લોકોને પોતાના ખર્ચા કેમ ઘટે અને ઉત્પાદન કેમ વધે એ માટેનું કિસાન સુવિધા કાર્ડ પણ અમે લોકો ઉપલબ્ધ કરાવીએ છીએ.
મારું નામ વનરાજભાઈ અને મારા ભાઈનું નામ વિક્રમભાઈ છે અને અમે એગ્રી ઇન્ડિયા ફર્ટિકેમ નામની જે ફર્ટિલાઇઝરની કંપની છે એ ચલાવીએ છીએ, જેની અંદર અમે બાયોલોજિકલ ફર્ટિલાઇઝર અને ઓર્ગેનિક ફર્ટિલાઇઝરનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, જે ઓલ ઇન્ડિયાની અંદર સપ્લાય કરીએ છીએ અને પાંચથી છ આઉટ ઓફ કન્ટ્રીની અંદર પણ અમે સપ્લાય કરી ચૂક્યા છે અને ત્યાં અમારો રેગ્યુલર સપ્લાય અત્યારમાં હાલમાં ચાલુ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજની જે આધુનિક ટેકનોલોજીને સાજે એવું એક ફર્ટિલાઇઝર એટલે કે બાયોલોજિકલ ફર્ટિલાઇઝર કે જે આજના ખેડૂતની ખૂબ સારી માંગ છે, જેની ઉપર ગવર્મેન્ટ પણ ફોકસ કરી રહી છે, કારણ કે એ આપણી જમીનને ભવિષ્યનું અંદર જે ખૂબ સારું એવું મટીરિયલ છે એ આપી શકે છે. એનું એક ખાસ રીઝન છે કે જે બાયો એનપીકે ફર્ટિલાઇઝર આવે છે અમારું, એ ફર્ટિલાઇઝરની અંદર બેક્ટેરિયા બેઝ ફર્ટિલાઇઝર આવે છે, જેમ કે રાઇઝોમિનિયમ નામના બેક્ટેરિયા, પીએસબી અને કેએમબી. આ વસ્તુનો અમે મિક્સ કરીને ફર્ટિલાઇઝર મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
મિત્રો, મારી સાથે છે મારા બહુ જૂના મિત્ર અને ગુજરાતમાં ડિજિટલ Agriculture મીડિયાનું એક રીતે જેમને પાયોનિયર આપણે કહી શકીએ, જગદીશભાઈ ધાનાણી મારી સાથે છે. ઉંમરમાં મારાથી મોટા છે પણ દેખાવમાં મારાથી જુવાન લાગે છે અને સ્વામિનારાયણ ભગવાનના ભગત છે. તો એમની પાસેથી આપણે બે શબ્દો સાંભળીએ. જી સાહેબ.
નમસ્કાર. એગ્રી મીડિયા મોબાઈલ એપ્લિકેશન છે, જેનો અમે ડિજિટલ પ્લેટફોર્મ તરીકે ઉપયોગ કરી રહ્યા છીએ અને લોકોને માહિતી પહોંચાડવાનો એક અમારો પ્રયત્ન છે અને એ દ્વારા લોકોને પૂરેપૂરી માહિતી મળે, સારી માહિતી મળે. આ કન્સેપ્ટ છે પ્રમુખ સ્વામી મહારાજનો કન્સેપ્ટ છે અને એમનું કહેવું એવું છે કે સાચી માહિતી આપો, સારી માહિતી આપો, ઉપયોગી માહિતી આપો, સમજી શકાય એ રીતે આપો.
આ સિઝનનો પહેલો લાલ તમારા ખેતરમાંથી તમારા સુધી, કર્તવ્ય સીડનું મેજિક.